મેં તમારા વિડીયોઝ જોયા છે, મેં રીલ્સ પણ જોઈ છે, તમારા ઇન્ટરવ્યૂઝ પણ જોયા છે. તમે જે એવું માનો છો કે દારૂબંધી હટી જશે તો કંઈક બદલાવ આવશે, શું બદલાવ આવશે?
ઘણો મોટો બદલાવ આવશે બેન,
હમ
એટલો મોટો બદલાવ આવશે કે ગુજરાતનો જે તમે મોડેલ કહો છો ને, એ ગુજરાતનું મોડલ ભારતના સ્તરે નહીં, વિશ્વના સ્તરે પહોંચશે.
કઈ રીતના?
એક તો આર્થિક ટેક્સ કેટલો જાય છે એ તમને ખ્યાલ છે. બીજું, દારૂ તો એમને અમે પીનાર તો પીવે જ છે, દુકાનેથી લેશે, સ્વચ્છ સારો દારૂ મળશે, ઘરે જઈને પીશે. અત્યારે જે પબ્લિક પીવે છે ને એ ડરના મારે ગમે તે ચાર રસ્તે ખૂણામાં કે ગાડીમાં, પચાસ ટકા દારૂબંધીની અંદર જે દારૂ પીવાય છે એ ગાડીની અંદર પીવાય છે. ચાર ગ્લાસ લઈને બેઠા હોય અને કાચમાંથી દેખાય કે પાછળ કોઈ આવતું નથી, એટલે સાઈડના બે ગ્લાસ ગુજરાત માટે તો એટલા માટે રાખ્યા છે કે પાછળ પોલીસ આવે છે કે નહીં, કોઈ ટ્રાફિકના નિયમ માટે નથી રાખ્યા. અહીંયા માત્ર આ જે ત્રણ ગ્લાસ છે, એક ઉપર ને સાઈડના બે, એ પોલીસ વાન પાછળ આવે છે કે નહીં, કોઈ બાઇક આવે છે કે નહીં, સફેદ કલરનું બાઇક આવે છે કે નહીં, આ બધું ધ્યાન રાખવા માટે જ રાખ્યા છે. હવે એ જે દારૂ ગાડીની અંદર અડધો કલાકની અંદર આખી બોટલ બેન પી જાય તો સ્વાભાવિક રીતે એ પાછો ઘરે જાય તો રસ્તામાં બે ચાર ગાડીઓને અથડાઈ જાય. પણ આ જ વસ્તુ જો મળતી હશે તો એ ઘેર બેસીને પીશે, કોઈક મિત્રો સાથે કોઈ મિત્રના ઘેર પીશે. તો સૌથી પહેલા પચાસ ટકા, હજુ કહું છું કે પચાસથી એંસી ટકા જે એક્સિડન્ટો થાય છે એ માત્ર દારૂબંધીના લીધે થાય. તમે ક્યાંય તથ્યનો કાંડ આના ગુજરાત સિવાય કે આટલી બધી દરરોજ ગાડીઓ બેફામ ચલાવીને ચાર પાંચ બાઇક ઉડાડી દીધા, ચાર પાંચ રિક્ષા ઉડાડી દીધા, બે ત્રણ બાળકને ઉડાડી દીધા, આવા સમાચાર તમે બીજા કોઈ સ્ટેટના સાંભળ્યા છે? નથી સંભળાયા. બીજું, લઠ્ઠાકાંડમાં દસ મર્યા, વીસ મર્યા, પચીસ મર્યા, જે આંકડાઓ તમારી જોડે દર વર્ષે અલગ અલગ આવે છે એ જોયા? ક્યાંય નહીં મળે. આ બે જ રાજ્યોમાં જે જગ્યાએ બિહાર અને ગુજરાત જ્યાં દારૂબંધી છે ત્યાં જ લઠ્ઠો નામનો શબ્દ. બાકી મહારાષ્ટ્રમાં કે રાજસ્થાનમાં પૂછો કે લઠ્ઠો એટલે કે શું આવ્યું, ખબર નથી. એ આ બે જ જગ્યાએ નામ ખબર છે. ત્રીજી વસ્તુ હું તમને કહું કે તાલુકા પંચાયતથી માંડીને તાલુકા જિલ્લા કક્ષામાં તમે જુઓ તો મેક્સિમમ પંચ સાહીઠ ટકા કેસો પેન્ડિંગ છે જજીસના ત્યાં. તમે જુઓ તો દારૂના જ કેસો છે. એટલે મોસ્ટ ઓફ એમાંથી બી અમુક લોકો, અમુક મેજિસ્ટ્રેટ એવું હોય કે ભાઈ મોટી ગાડીઓ પકડાઈ ને એ બધું હોય તો એ લોકો ત્યાં ના છોડે, પાછલી ઉપલી કોર્ટમાં જઈને હાઈકોર્ટ સુધી બી પેન્ડિંગ કેસ પડેલા છે. તો સૌથી મોટું તમારું જે કાયદાકીય ક્ષેત્રનું છે એ કેસો ઓછા થઈ જશે. પચાસ ટકા કરતાં વધારે કેસો માત્ર આના છે, દારૂ પીનારના. દર વર્ષે ત્રણ લાખ લોકો પીનાર પકડાય છે, એટલે એટલા કેસ તો ખરા જ, એટલાની સુનાવણી ખરી. એ બીજી વસ્તુ, સરકારી માણસોનો બહુ જ દુરુપયોગ થાય છે. તમે આ બાબત ગૌરવ લેવા જેવી વસ્તુ છે કે પીએસઆઈને એવી ઇન્ફોર્મેશન આપવામાં આવે કે પચીસના પીધેલાને પકડી લાવો. જો દારૂબંધી ન હોત, આ દારૂબંધી છૂટ કરી હોય તો આ જે પોલીસનો જે સમય છે એ બીજા કાયદો વ્યવસ્થા જળવામાં ના ચાલે.
માત્ર એમનો સમય બરબાદ થાય છે. એટલે કાયદો અને વ્યવસ્થા સુધરે, આર્થિક તંત્ર સુધરે, લોકોના સ્વાસ્થ્ય સુધરે, ઘણું બધું ઘણું બધું. એ તો જ્યારે કદાચ છૂટ કરે સરકાર, મારી કંઈક વાત પહોંચે ને છૂટ કરે તો તો ઘણા બધા લાભ મળશે.